નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, આજની વાત સાંભળીને તમારી આંખો પણ ભીની થઈ જશે. અને મિત્રો, ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખવું જ પડશે સાચી શ્રદ્ધાથી. તો ચાલો, તમારો વધારે સમય ન લેતા વાતને શરૂ કરીએ. હેલો શિવમ, તારી હોસ્પિટલવાળા ગાંડા થયા છે કે શું? શિવમ મને સવાલ કરતા. કેમ, શું થયું? આ એક અઠવાડિયું હું રજા પર છું. તમારી હોસ્પિટલવાળાએ એક કોમા પેશન્ટને અહીં ટ્રાન્સફર કરી દીધો અને એ પણ આવા રોગચાળાના સમયે ટ્રાન્સફર કરી દીધો, એટલે હજુ સુધી તું એ પેશન્ટને મળ્યો નથી? વશિષ્ઠ, અરે એને મળીને શું કરીશ? મને એ પેશન્ટ મળવા માટે પ્રોત્સાહિત કરતા, તું એક વખત એ પેશન્ટને જોઈ આવ. અરે શિવમ, એ એમ પણ એક કોમા પેશન્ટ છે અને હવે જો એનો ઈલાજ શક્ય ના હોય તો પછી એને ઈચ્છા મૃત્યુ. મને અડધેથી જ અટકાવતા વશિષ્ઠ, તું શું બોલે છે એનું તને ભાન છે ખરું? આ વાત પર તું હમણાં જ એ પેશન્ટને જોઈ આવ અને હા, ફોન ચાલુ રાખજે. મેં તરત મારા કેબિનમાંથી બહાર નીકળ્યો અને એ પેશન્ટના રૂમ તરફ દોટ મૂકવા લાગ્યો. શિવમ, એ પણ આ નવા રોગના કારણે આવનારા સમયમાં આ હોસ્પિટલ ભરાઈ જવાનું છે. એ તો સારું છે કે આપણા રાજ્યમાં અને આપણા શહેરમાં હજુ આ રોગ એટલો દાખલ થયો નથી. બાકી હું હમણાં જ આ બેડ ખાલી કરાવત અને એને એના ઘરવાળા પાસે જ પાછો મોકલી દે. દરવાજાને ખોલી મેં જેવો અંદર પ્રવેશ્યો, સામે બેડ પર કોમામાં ઘોર નિંદ્રામાં સૂઈ રહેલી એ દર્દીને જોઈને હું મારું વાક્ય પૂરું કરતા કરતા અટક્યો.
પણ ખબર નહીં એની આ હાલત જોઈને હું થોડી વાર માટે ઠંડો થઈ ગયો. હાથ પગ થોડી વાર માટે થીજી ગયા. મારા મોંમાંથી તો કોઈ શબ્દ નહોતો નીકળતો, પણ માત્ર આંખમાંથી એક આંસુ સરીને મારા ગાલને ભીનો કરી ગયું. સામેથી શિવમ સતત હેલો હેલો કરતો હતો, પણ મારા મોંમાંથી એક શબ્દ પણ નહોતો નીકળતો. મારા કાન પણ એકદમ સૂન થઈ ગયા હતા. પછી અચાનક જ મેં શિવમને સવાલ કરતા, હા હેલો, એ તને ક્યાં અને કેવી રીતે મળી? શિવમ જવાબ આપતા પહેલા થોડો શાંત થઈ જા, આરામથી એની પાસે જઈ બેસ અને મારી વાત પૂરી સાંભળ. હું હજુ ચાર પાંચ મહિના પહેલા જ અહીં કામ કરવા આવ્યો અને હું કંઈક કાયમી આ હોસ્પિટલમાં કામ નહોતો કરતો, પણ અમુક અમુક ગંભીર કેસને સંભાળવા આ હોસ્પિટલવાળા મને સંપર્ક કરતા. ત્યારે જ એક વખતની મુલાકાત દરમિયાન મારી નજર એના પર પડી. એ પહેલા આ જ હોસ્પિટલમાં હતી ડોક્ટર તરીકે. એણે એ જ હોસ્પિટલની ઘણી સેવા કરી, પણ એક કાર અકસ્માતના કારણે એણે પોતાના છોકરાઓને ગુમાવી દીધા અને એ અકસ્માતના કારણે એ સિરિયસ સ્ટેજમાંથી કોમાવાળા સ્ટેજમાં પહોંચી ગઈ. છેલ્લા પાંચ છ વર્ષથી એ આ જ હોસ્પિટલમાં હતી, પણ દેશમાં ફેલાતા નવા રોગના કારણે આ હોસ્પિટલને એનો બેડ ખાલી કરવો પડ્યો. અને આમ તો હોસ્પિટલવાળાને પણ બેડ ખાલી કરવો મંજૂર નહોતો અને એમની જિંદગી હોસ્પિટલવાળા માટે એક પ્રશ્ન બનીને બેઠી હતો. બહુ બધા વિકલ્પો વિશે ચર્ચા થઈ અને તું કહેતો હતો એમ ઈચ્છા મૃત્યુની વાત થઈ જ હતી કે ત્યાં જ તરત જ આ વિકલ્પને નકારી દેવાયો અને આખરે એ લોકોએ મારા સુઝાવ પર એને તારા હોસ્પિટલમાં શિફ્ટ કરી. હું એ દર્દીની પાસે જઈને બેઠો. એનો હાથ પોતાના હાથમાં લઈને અને એના પરિવારમાંથી આ સવાલ સંભળાતા જ પરિવાર બાબતે એના છોકરાઓ જ એની જિંદગી હતા. પતિ તો બહુ પહેલા જ એને તલાક આપીને અન્ય કોઈ છોકરી સાથે ભાગી ગયો. છોકરાઓના ગયા બાદ એ પેશન્ટની માં જ હવે એના માટે બધું જ છે અને હવે એની માંથી પણ એનો ખર્ચો ઉપાડાતો નથી અને આ હોસ્પિટલની ઓથોરિટી પણ આવા કારણોસર બીજા અન્ય વિકલ્પો શોધતી હતી. પણ મેં એને તપાસી જોઈ, એની હાલત થોડી સુધરે એવી છે, પણ એના માટે એની આસપાસ એના પોતાના લોકો હશે તો એ વધુ સારી રીતે રિકવર થઈ શકશે. હાલ કરેલા એના બધા રિપોર્ટ તથા ટેસ્ટની ફાઇલ તથા એ અકસ્માતવાળી ફાઇલ તને મોકલી છે. બાકી કોમા પેશન્ટની હાલત તો તું જાણે જ છે. મેં ફોન કટ કર્યો અને એને ખિસ્સામાં મૂક્યો અને એ દર્દીની હથેળીઓ પર પોતાની આંગળીઓ ફેરવતા, તારી હથેળીઓ તો આજે પણ એટલી જ કોમળ છે જેવી દસ વર્ષ પહેલા હતી. એ વખતે મારા હાથમાં એનો હાથ હતો, પણ તો પણ મને એમ લાગતું હતું કે એ એક અલગ જ જગ્યાએ અને હું એક જગ્યાએ છું અને હું એની જૂની યાદોને વાગોળવા લાગ્યો. એના હાથને મારા હાથમાં પકડીને એની એ બંધ આંખો તરફ નજર કરવા લાગ્યો. એ બંધ આંખોની અંદર શું ચાલતું હતું એ મને નથી ખબર, પણ એને આટલા વર્ષો બાદ જોયા પછી દિલને થોડી શાંતિ લાગતી હતી અને દુઃખ પણ થતું હતું કે મારી અને એની મુલાકાત ફરી પાછી આ મુજબ થઈ. મન થતું હતું કે બસ આમ જ બેસીને એને જોયા કરું. પછી એક નર્સ રૂમમાં એન્ટર થઈ અને હું તરત જ મારી ખુરશી પરથી ઊભો થયો અને પછી ઇસીજી અને એની આસપાસ રહેલ સાધનોના રીડિંગ તપાસીને હું ત્યાંથી નીકળી ગયો. પછી મારા કેબિનમાં ગયો, એની અકસ્માતવાળી ફાઇલ પર નજર કરી તથા બીજી અન્ય ફાઇલો પર પણ મેં નજર કરી. એના માટે મેં સ્નેહા કે જે અમારા હોસ્પિટલની સૌથી સારી નર્સ છે, સ્નેહાના કામના રેકોર્ડને ધ્યાનમાં રાખીને આ કોમા પેશન્ટની ધ્યાનમાં રાખવાની કામગીરી મેં એને સોંપી અને બાકી ડૉક્ટરની બાબતે આ કેસ ડોકટર શિવમે મને સોંપેલું. હું મારા કેબિનમાં કામ કરતો હતો અને એટલામાં જ મારા લેન્ડલાઇન ફોનની ઘંટડી વાગી. પછી હું મારા ઉપરી અધિકારને મળવા ગયો. એમને પણ આ કેસ બાબતે થોડી ચર્ચા વિચારણા કરવી હતી. એમણે આ કેસ બાબતે પોતાનો સુઝાવ આપતા કહ્યું, ડોકટર વશિષ્ઠ, આ કેસમાં ઈચ્છા મૃત્યુને જ મહત્વ આપવું પડશે અને એમ પણ આ બાબતે હવે વિચારવાનો લાંબો સમય આપણી પાસે છે નહીં, કેમ કે હાલ પૂરા દેશમાં ધીરે ધીરે એક વિચિત્ર પ્રકારનો રોગ ફેલાઈ રહ્યો છે કે જેનું નામ છે કોવિડ ઓગણીસ અને આ રોગ કોરોના વાયરસના કારણે ફેલાય છે. અને આવામાં આ કોમા પેશન્ટનો બેડ અને ઈચ્છા મૃત્યુ વિશે બીજી વહિયાત વાતો પણ કરી. પણ મેં એમની અડધી વાતોને ધ્યાનમાં ના લેતા એમની પાસે મહિના દોઢ મહિનાનો સમય માગ્યો અને પછી જો એ કોમા પેશન્ટ ઠીક ના થાય તો એને ઈચ્છા મૃત્યુ આપી દેવાની વાત કરી. એમણે પણ મારી વાતનું માન રાખતા મને સમય તો આપ્યો, પણ એ શરત પણ રાખી, જો પેલો કોરોના વાયરસવાળો રોગ હદ બહાર થયો પછી તો એને ઈચ્છા મૃત્યુ આપવું જ પડશે. અને આ શરતે હું પણ રાજી થયો. એ તો હું પણ જાણતો હતો કે કોમા પેશન્ટનો જલ્દી ઠીક થવાનો કોઈ નક્કી સમય નથી હોતો, પણ આ વખતે દાવ પર મારો પ્રેમ હતો અને એને ઠીક કરવા હું કોઈ પણ હદે જઈ શકતો હતો. અને હું મનમાં ને મનમાં એ હસતા ચહેરાને નજર સમક્ષ રાખી કહેવા લાગ્યો, સિયા, તારા માટે કંઈ પણ હું ઓવરટાઈમ કરવા લાગ્યો અને મારા રોજિંદા કામ દરમિયાન મને જે કંઈ પણ કલાક કે બે કલાક સમય મળે એ સમયે હું એની પાસે જઈને બેસી જતો. એનો હાથ પકડીને અને સ્કૂલની કોલેજની બધી જૂની વાતો કરતો. કોઈ પણ જાતનો એનો પ્રતિસાદ મળે ના મળે તો પણ આ બધી વાત એકલો એકલો કરતો. એને સવાલ પણ કરતો અને ઉલટામાં જવાબ પણ હું જ આપતો.
અને એક દિવસ એ નર્સ સ્નેહા સિયાને બોટલ ચઢાવતા મારી તરફ નજર કરતા બોલી, સર, કશ્યપ સરનું કહેવું છે કે તમે આ લેડી મિસ સિયાના કેસમાં ખૂબ ધ્યાન આપો છો. ડૉક્ટર પેશન્ટની જેમ નહીં પણ એનાથી પણ વધારે. મને આમ તો થયું કે એને એની ભાષામાં જ જવાબ આપું, પણ મેં બહુ જ શાંતિથી એને એક ખુરશી લઈ બેસવા કહ્યું અને મારી અને સિયાની પહેલી મુલાકાતની વાત કરવા લાગ્યો કે કેવી રીતે મેં મારા શાળાના પહેલા જ દિવસે એ ભૂલી ગયો કે મારો પહેલા ધોરણનો ક્લાસ કઈ બાજુએ છે અને હું એક ખૂણામાં બેઠો બેઠો આટલી નાની બાબતે રડવા લાગ્યો. અને એવામાં સિયા મારી પાસે આવી અને મને એ પહેલા ધોરણના ક્લાસ આગળ લઈ ગઈ. મારી દોસ્તી એની જોડે તૈયારની હતી, પણ પછી બીજા દિવસે હું મારા ક્લાસમાં ગયો ત્યારે એ મને ના દેખાય. પછી મને ખબર પડી કે એ ક્લાસ એક બની જગ્યા એક અ માં હતી, પણ મારો ક્લાસ તો એ બમાં જ હતો. પણ છતાં એકથી બાર સુધી અમે આ જ રીતે અમારી દોસ્તી નિભાવી. અમે કદી ટ્યુશનમાં, વાર્ષિક સમારોહમાં, રમત ઉત્સવ વખતે આમ ગમે ત્યારે પણ એકબીજાને મળતા રહેતા. અને આ વાત સાંભળીને એ નર્સ પણ હસવા લાગી અને પછી મને પૂછવા લાગી, તો સર, પ્રેમ ક્યારે થયું? મેં એ વાત ટાળતા એને બીજું કંઈક કામ સોંપ્યું અને આ વાત ત્યાં જ અટકાવી અને આ વાત ફરી કદી કરીશું એમ કહી દીધું. અને પછી એક વખત મારો મોટા ભાગનો સમય હોસ્પિટલમાં જ નીકળી જતો અને ઘરે જવાનું પણ ઓછું થઈ ગયું. અને મારી મા પણ બીજી ભારતીય માઓની માફક મારી બહુ જ ચિંતા કરતી અને દિવસના કેટલાય ફોન પણ કરતી અને મારા હાલ ચાલ પણ પૂછતી અને મારું ઘરે ઓછું આવવાનું કારણ પણ પૂછતી હતી. પણ હું દરેક વખતે એ વાતને ટાળતો હતો. અને એક દિવસ મારી માં મને જોવા અને હું ભૂખ્યો છું એ વાતને ધ્યાનમાં રાખીને મારા માટે ટિફિન પણ લેતી આવી.
મેં ભરપેટ એ ટિફિન પણ ખાધું અને માને સિયા જોડે પણ મળાવી. આમ તો માને સિયા તો યાદ હતી, પણ સ્કૂલ પછી સિયા બીજા ડિપાર્ટમેન્ટમાં જ જતી રહી હતી અને એને કારણે હું પણ ઘરે સિયાને વાત ઓછી કરતો હતો. એટલે આટલા વખત બાદ સિયાને આ હાલતમાં જોઈ મા પણ ચોંકી ગયા. પછી એ જ સમયે પેલી નર્સ પણ સિયાના રૂમમાં કામ કરવા આવી અને એ સમયે એણે પાછી તે દિવસની જેમ જ વાર્તા સાંભળવાની જીદ પકડી અને મા પણ પૂછવા લાગી કે કઈ વાર્તાની વાત ચાલે છે, અને પછી આખરે મારે એ વાત કરવી પડી. મમ્મી અને સ્નેહા એ પોતપોતાની ખુરશી પર બેસી ગયા અને મારી અને સિયાની લવ સ્ટોરી સાંભળવા એકદમ ઉત્સુક હતા. મેં મારી વાત શરૂ કરી. કોલેજમાં પણ સ્કૂલની જેમ ઘણા લોકો મને હેરાન કરતા હતા. હું એકદમ શાંત સ્વભાવનો માણસ હતો અને હું આજે પણ એટલો જ શાંત સ્વભાવનો જ છું. અને જ્યારે એ દિવસે એ બધા લોકો મને ભેગા થઈને હેરાન કરતા હતા, રેગિંગ કરતા હતા, ત્યારે એવા સમયે એક છોકરીનો અવાજ આવ્યો અને બે મિનિટમાં તો એ છોકરીએ બે છોકરાઓને આ તરફ અને બીજા બે છોકરાઓને પેલી તરફ ધકેલી દીધા. અને પછી હું તો એને જોતો જ રહ્યો, પણ એ જોત જોતામાં મને એ લોકોની રેગિંગની બચાવીને ક્લાસ તરફ લઈ આવી. અને આ વખતે એ મારા જ ક્લાસમાં હતી. એ કાર્ડિયો ડિપાર્ટમેન્ટ ચેન્જ કરીને ન્યુરોલોજીકલ ડિપાર્ટમેન્ટમાં આવી હતી, એટલે આ વખતે એ મારી સાથે હતી. મારા માટે તો એનો સાથ હોવો એ જ એક ખુશીની વાત હતી. પછી તો પ્રોજેક્ટ સબમિશન, લેબ, કેન્ટીનમાં ગપ્પા, ક્લાસ બંકથી લઈને બધી જ જગ્યાએ અમે સાથે હતા. કોલેજના એક પણ એવા દિવસો નહોતા કે જે દિવસે અમે સાથે ના હોઈએ. એ પણ શું દિવસો હતા! અને આટલું કહેતા કહેતા હું એ દિવસોની યાદોમાં ખોવાઈ ગયો. એટલામાં જ સ્નેહાએ મારા મોં પાસે એક ચપટી વગાડી અને મારી તરફ સવાલી નજરે, પ્રેમ કેવી રીતે થયો એ કહો. હું વર્તમાનમાં પાછો આવતા કોલેજથી જ મને લાગવા લાગેલું કે અમે બંને માત્ર એક મિત્ર જ નહીં પણ એનાથી પણ વધારે છીએ.
કદાચ સિયાને પણ આમ જ લાગતું હતું. અને કોલેજનું એ છેલ્લું વર્ષ અને જિંદગીની કેટલી એ ઘટના કે જે છેલ્લી વાર થવાની હોય, એ દરેક ઘટના આપણી પર એક અલગ જ રંગ છોડી જાય છે. લોકો કહે છે કે પહેલી વાર બનેલું બધું યાદ રહે છે, પણ મારા માટે જિંદગીના એ અંતિમ ક્ષણો અથવા છેલ્લી વખતે બનતી ઘટના યાદગાર હતી. એક મહિનામાં અમને ડોક્ટરની ડિગ્રી મળી જવાની હતી અને જે દિવસે છેલ્લું પેપર હતું એ જ સાંજે એક ફેરવેલ પાર્ટી પણ આયોજિત કરવામાં આવી હતી. એ સાંજથી આખી રાત અમે બહુ ફર્યા, નાચ્યા, ખાધું પીધું અને એ આખી રાત અમે શહેરમાં ફર્યા અને પછી એક શાંત જગ્યાએ આવીને સવારની ચા પીધી. અમે બે બહુ જ હસતા હતા, વાતો કર્યા કરતા હતા અને વાતો વાતોમાં મારો હાથ એના ગાલ પર આવીને લલકેલી લટ પાસે ગયો. મેં એ લટને એના કાન પાછળ કરી અને મેં એ હાથ એના ગાલ પર થોડીક વાર રાખ્યો. એના એ ગાલની નરમ સુંદરતાને મેં અનુભવી અને એ બે મિનિટ માટે અમે બંને એકદમ શાંત થઈ ગયા. એ બે મિનિટ દરમિયાન અમારા બે વચ્ચેનો મૌન અમારા દરિયામાં અમારા બે વચ્ચેનું મૌન, અમારા બેઉના શ્વાસો ઉચ્છ્વાસ ખૂબ શોર કરતા હતા. અને પછી અને સ્નેહા ઉત્સુકતા સાથે અને કિસ થઈ ગઈ. હું હસતા મોં એના માં ગરદન હલાવવા લાગ્યો અને મારી મા પણ થોડી વાર માટે આશ્ચર્ય પામી ગઈ. પણ સ્નેહા પોતાની વાત ચાલુ રાખતા, સર, તમે કિસ કરી હશે? હું થોડો અકળાતા, ના ના ના, બધી જ જગ્યાએ કિસ, શારીરિક સંબંધ હો એ જરૂરી નથી. અને જ્યારે મેં એના ગાલ પર હાથ રાખ્યો હતો ને ત્યારે જ એ બે મિનિટમાં મને એની જોડે પ્રેમ થઈ ગયો હતો. અને બે મોટી મોટી આંખો કે જે મારા ચહેરાને નિહાળી રહી હતી, એ આંખોને જોઈને મને પ્રેમ થઈ ગયો હતો. પ્રેમમાં પડવા માટે મારા માટે એ બે ક્ષણ જ બહુ હતા અને મેં એ જ ક્ષણે મારા હૃદયની વાત એને કરી દીધી. મારી મમ્મી મારી તરફ નજર કરી ઉત્સુકતાથી એનો જવાબ સાંભળવા માંગતી હતી. એણે શું કહ્યું? હું થોડો ચીડાયો અને એ વાતને ત્યાં જ અધૂરી રાખી અને સ્નેહાને કામ સોંપ્યું અને મમ્મીને પણ ઘરે જવા કહ્યું. એ વાતને મેં મારા હૃદયમાં દબાવી લીધી.
અને પછી આખા દિવસનું કામ પતાવીને હું પાછો એના રૂમમાં આવ્યો. ત્યાં જ ખાઈને પછી એના હાથને પોતાના હાથમાં લઈને એક ફરિયાદની જેમ ફરિયાદ કરવાની શરૂ કરી. તારે જો એ જ ક્ષણે મારી જિંદગીમાંથી જતું રહેવું હતું તો પછી સ્કૂલના એ પહેલા દિવસે જ કેમ મારી પાસે આવી? અને આજે પણ ફરતી ફરતી ફરી પાછી મારી જિંદગીમાં કેમ આવી? એ તો મમ્મીને વાત ના કરી, પણ પણ તે એ સવારે પોતાની પિતાની મજબૂરીનું બહાનું કાઢ્યું હતું. તે તારા પિતાની મજબૂરીના કારણે તમારા જ પરિવારના ઓળખાણવાળા કોઈ સબા સંબંધી છોકરા જોડે તે લગ્ન કર્યા. હા, હું એ સમયે કદાચ તને ખુશ ના રાખી શકત, પણ તે જેની જોડે લગ્ન કર્યા એણે પણ તને ક્યાં ખુશ રાખી? ઉલટીકાનું એ જ તને આ હાલતમાં છોડી ગયો. તું એકવાર કહેતી તો તારા બાપ જોડે વાત કરી લે, આપણા આ પ્રેમ માટે લડી લે. તું એકવાર એ દિવસે હા કરી દે, સાલું હું પણ તારી જોડે આખી જિંદગી આ જ રીતે જીવત. એના ગાલ પર હાથ ફેરવતા મને એ સવારે સૂરજની કિરણો તારી આંખોમાં ચમકતી દેખાતી હતી, અથવા એ વખતે એ બે મિનિટમાં મૌનના સમયે જ તારી આંખોએ પણ તારા હૃદયની વાત કરી દીધી હતી. એટલે કદાચ આંખો એટલી ચમકતી હતી. અને આજે જો એ જ પ્રેમ પાછો એ જ આંખોમાં ફરીથી ના ચમકી ઉઠે, એટલે આજે હવે આંખો બંધ કરીને ચૂપચાપ સૂઈ રહી છે. હું ઊભો થયો અને એની તરફ ગુસ્સાથી જોતા, સિયા, બહુ થઈ ગયું હવે તારું. છેલ્લા દસ વર્ષથી તું ઊંઘે જ છે. ચાલ જાગી જા હવે. તારો આ શાંત સ્વભાવ મને ખૂંચે છે. તે મને ના કહ્યું હતું તારા લગ્નમાં આવવાનું, પણ હું આવ્યો. વિચાર્યું કે જો તારી આંખમાંથી એક પણ આંસુ સર્યું તો હું બધાની હાજરીમાં જ તને ત્યાંથી ભગાડીને જઈશ. પણ તારો આ જ શાંત સ્વભાવ અને એ જ ફૂલ જેવો કોમળ મલકાતો ચહેરો મને ખૂંચતો હતો અને તને જોઈને પણ જોઈ ના હોય એમ ત્યાંથી નીકળી ગયો. એક વાત કહું, હવે બહુ થઈ ગયું. હવે તો મારી પાસે પણ શબ્દ નથી તને જગાડવાના. અને કોમામાંથી માણસને જલ્દીથી સભાન કરવાવાળી કોઈ એવી દવા હજુ બન્યું જ નથી. અને હું જ ગાંડો હતો કે તને દવાની જગ્યાએ પ્રેમની મદદથી સભાન કરવા માંગતો હતો.
પણ હું એ જ ભૂલી ગયો કે તું તો મને પ્રેમ કરતી જ નથી. મેં થોડીવાર માટે આવી લવારીઓ કર્યા પછી થાકીને એના હાથમાં મારો હાથ પરોવીને અને એ જ બેડ પર પોતાનું માથું ટેકવીને સૂઈ ગયો. પછી અચાનક અડધી રાતે મારા માથા પર એક કોમળ હાથ ફરતો હતો અને મેં એ આંખો મચોડતા એ હાથ પર નજર કરવા લાગ્યો અને એ હાથ સિયાનો હાથ હતો. એની એ મોટી મોટી આંખો ખુલ્લી હતી અને એ રડતા રડતા મારી તરફ જોયા કરતી હતી. એ રાતે અમે બે એક સાથે રડ્યા. પછી મેં એના આંસુ લૂછ્યા અને એને શાંત પાડી. એ કંઈ બોલવા માંગતી હતી અને બોલવાના પ્રયત્ન પણ કરતી હતી, પણ મેં એને હાલ પૂરતું થોડું વાર સૂઈ જવા કહ્યું. મેં એની હથેળીઓને વારે વારે ચૂમતો હતો અને એણે પણ મારો હાથ એકદમ ફીટ પકડીને રાખેલો. એના હાથની એ પકડના લીધે મને હવે એમ લાગ્યું કે આખરે હવે અમે બંને એક જ જગ્યાએ એક સાથે છીએ. પછી સવારે જ્યારે મારા ઉપરી અધિકારી હોસ્પિટલમાં આવ્યા ત્યારે હું એમને મળવા ગયો. મેં મારો હાથ એના હાથમાંથી એને ખબર ના પડે એમ છોડાવ્યો. હું સરના કેબિનમાં પ્રવેશ્યો અને એ કોરોનાના કેસ બાબતે તથા સિયાના કેસ બાબતે મારી પાસેથી સુઝાવ માગતા હતા. પેલા કોરોનાના વધતા જતા કેસના કારણે મેં એમને સિયાને મારા ઘરે શિફ્ટ કરવાનો સુઝાવ આપ્યો. એ શરૂઆતમાં તો ના માન્યા, પણ પછી સિયાની ગઈકાલ રાતની રિકવરીવાળી વાત કરી અને એ બધા પછી પણ એમને બહુ જ સમજાવ્યા બાદ આખરે એ માની ગયા. અને આમાં ફાયદો તો એમનો જ હતો. એમની હોસ્પિટલનો એક બેડ ખાલી થતો હતો, પણ છતાં એ સિયાને ઘરમાં શિફ્ટ કરતા પહેલા એને એકવાર જોવા માંગતા હતા. અમે બંને જ્યારે એ રૂમ તરફ જતા હતા ત્યારે જ સ્નેહા મારી તરફ દોડતી દોડતી આવી હતી અને કહેવા લાગી, સર જલ્દી સિયાના રૂમમાં ચાલો, we lost his count. આટલું સાંભળતા તો હું વીજળી વેગે એ રૂમ તરફ ગયો અને સિયાનો હાથ પોતાના હાથમાં લઈને એને ઝકઝોડતા લાગ્યો. એની નસો, એની હાર્ટ બીટ વધુ તપાસી જોયું, પણ એ સમયે બધું જ શાંત થઈ ગયું હતું.
મને માત્ર મારા જ હૃદયના ધબકારા સંભળાતા હતા કે જે એને ગુમાવી દેવાના દુઃખમાં ક્ષણે ક્ષણે વધતા હતા. અને મેં એકદમ પડી ભાંગ્યું વહુ એમ એની નજીકના ટેબલ પાસે બેસી ગયો. એ ક્ષણે મેં એનો હાથ મારા હાથમાં લીધો, પણ એણે આવા ક્ષણે પણ મારો હાથ પકડીને રાખ્યો હતો. એ વખતે એમ લાગ્યું જાણે મારા હાથમાં એનો હાથ હતો, પણ અમારા બે વચ્ચે અમાપ અંતર હતું. મિત્રો, આજની વાત અહીંયા પૂરી થઈ અને તમને ગમી હશે. ગમી હોય તો એક લાઈક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ધન્યવાદ. તમે અહીંયા સુધી સાંભળ્યા તેના બદલે ખૂબ ખૂબ આભાર. તો ફરી મળીએ મિત્રો એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.